નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના તવરા ગામ પાસેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. છેલ્લા બે દિવસમાં વાઘોડિયા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાંથી અલગ અલગ સ્થળોએથી ભારતીય વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી વડોદરા ગ્રામ્ય આઈસીબી પોલીસ તેમજ વાઘોડિયા પોલીસ. વાઘોડિયાના તવરા ગામ પાસેના રોડ પર વાહન ચેકિંગ દરમિયાન શિફ્ટ કારમાં હેરાફેરી કરતા દારૂના જથ્થા સાથે વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે બે આરોપીઓને ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. વડોદરા ગ્રામ્ય આઈસીબી પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ ચારસો સાત, એક નંગ મોબાઈલ તેમજ કાર મળી એક લાખ પંચાણું હજાર સાતસોના મુદ્દામાલ સાથે રાજેન્દ્ર ઉર્ફે રાજ જગદીશભાઈ પ્રજાપતિ રહેવાસી કમલાનગર નહેરુચાચા નગર વડોદરાના તેમજ પલવી મયુરભાઈ ખાવરિયાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. બીજી બાજુ વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજ જાડેજાને બાતમી મળી હતી કે વાઘોડિયા ટાઉનના નવી નગરીમાં રહેતો અજય ઉર્ફે કાળિયો જશુભાઈ વસાવા તેના કબજાના બંધ મકાનમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂની પેટીઓ લાવી વેચાણ કરવાના ઈરાદે અલગ અલગ મકાનમાં સંતાડી રાખેલ છે. તેવી બાતમીના આધારે વાઘોડિયાની નવી નગરી ખાતે રેડ કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ એક હજાર ચારસો ચાર કિંમત રૂપિયા ચાર લાખ ત્રેવીસ હજાર ત્રણસો સાહીઠનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. નવી નગરીમાં રહેતા અજય ઉર્ફે કાળિયો જસુ વસાવા નામના બુટલેગરનો આ વિદેશી દારૂનો જથ્થો હોવાનું બહાર આવ્યું. આરોપી સ્થળ ઉપરથી નાસી ગયો હતો. હાલ તો પોલીસે ફરાર આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટર રાજેશ પરમાર, મુવાલ.